નમસ્કાર ધોરણ 4ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ ત્રીજાનો હિન્દી વિષયનો પાઠ છે પહેલો નઈ રાહ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો પહેલાં સારાંશ આપેલો છે, એ તમારે માત્ર વાંચવાનો છે. અને પ્રશ્ન પહેલો છે કે પહચાનીએ, પઢીએ ઓર લીખીએ. તો પહેલાં કોણ છે? હાથી, પછી છે ઘર, પછી છે રથનું ચિત્ર, પછી પતંગ, પછી તોતા, પછી મોર, પછી છે ઘોડો, પછી ધનુષ. ઘોડાને હિન્દીમાં બીજું અશ્વ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી ક્ષત્રિય છે, એમના પછી ઋષિ, પછી સીડી, પછી સપેરા, પછી થન, યજ્ઞ, ટમાટર, ડમરું, ઠઠેરા, છાતા, મોટર, પેડ ઓર પપીતા. મિત્રો, એવી જ રીતે તમારે ધોરણ 3થી 10ના જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે એમનું કલરફુલ સોલ્યુશન જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને તમારે આપણા વોટ્સએપ ગ્રુપમાં એડ થવું હોય તો અહીંયા જે નંબર હું આપું છું એમના પર તમારે તમારું ધોરણ અને તમારું નામ લખી અને મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર બીજો છે, દિશા નિર્દેશ અનુસાર વર્ણ લેખન કીજીએ ઓર પઢીએ. તો જો આ ગ લખવો છે તો પહેલાં તમે આવી રીતે કરો, આવી રીતે કરો અને પછી તમે આવી રીતે કરવાનું છે, તેમાં તમે ગ લખી શકો છો. ત્યાર પછી મ છે તો એમાં તમારે આવી રીતે કરી અને પછી મ લખવાનો છે. ત્યાર પછી ન છે તો તમે આ રીતે ન લખી શકો. ત્યાર પછી ત લખવાનો છે તો આવી રીતે તમે ત લખી શકો. ત્યાર પછી ટ લખવાનો છે તો આવી રીતે ટ લખી શકો. ત્યાર પછી ડ, હ, ઢ, ઠ, વ, પ, ચ, થ, ય, ર, જ્ઞ, સ, ક્ષ, સ, ઘ અને ધ એ તમારે લખવાના છે. ત્યાર પછી પાછું ઓળખવાનું છે તો પહેલાં છે ભાલુ, પછી ખરગોશ, ચૂહા, બેલ, બંદર, કૌવા, મછલી, ગમલા, નલ, બકરી, કમલ, તરાજુ, કેલા, સેબ, ગાજર, ત્રિશૂળ, ચાંદ, તિતલી, દરજી, ફૂલગોબી, ભીંડી, લૌકી, જહાજ, નાક, હલ ઓર રેલ. ત્યાર પછી પાછું પ્રશ્ન 4ની અંદર દિશા નિર્દેશ અનુસાર વર્ણ લખવાના છે, જેમાં પહેલાં તમને આપેલું છે ચ, શું આપેલું છે? ચ, પછી આપેલું છે બ, ત્યાર પછી આપેલું છે ક, એમના પછી આપેલું છે ફ. જુઓ, ક અને ફ દેખાય સરખા પણ લખવામાં અલગ છે. કનું જે અહીંયા પાખ્યું છે, જે અહીંયા આ પાખ્યું એ બીડાયેલું છે, જ્યારે ફનું તે પાખ્યું ખુલ્લું છે. તો ક અને ફમાં આ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી ખ છે, એમના પછી દ છે, પછી જ, જ, લ, ભ અને અળ આપેલો છે. પહેચાનીય લીખીયમાં પહેલું છે અનાર, પછી છે આમ, પછી ઈમલી, પછી ઈખ, ઈખ એટલે શેરડી, ઉલ્લુ, ઉન, ઋષિ ઓર એડી, એનક એટલે ચશ્મા, ઓખલી એટલે ખલ્લુ, ઔષધ અને અંડા. જો મિત્રો તમારે 6 થી 8ની આપણી પોટેટો બેન્ચની અંદર જોઈન થવું હોય તો અહીંયા નંબર જે આપેલા છે એમના પર તમે મેસેજ કરી અને જોઈન થઈ શકો છો, જેમની ફીસ માત્ર ને માત્ર 499 રૂપિયા છે, જેમાં તમને તમામ વિષયોના ટ્યુશન મળી રહેશે. પ્રશ્ન નંબર 6, દિશા નિર્દેશ અનુસાર વર્ણ લેખન કીજીએ, જેમાં તમારે અની લાઈન, અ પછી આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ, ઔ, અમ અને અહ આપેલું નથી, બાકી તે. પ્રશ્ન 7માં નિમ્નલિખિત વર્ણો કા સહી ઉચ્ચારણ કીજીએ. લેખન ઉચ્ચારણ તો જ્ઞ તો જ્ઞ, રુ તો રી, જ્ઞાની તો જ્ઞાની, ઋષિ તો ઋષિ. તો લેખન અહીંયા ઋષિ થશે, પણ અહીંયા આપણે વાંચવાનું ઋષિ છે. જ્ઞાની તો જ્ઞાની વાંચવાનું છે. હિન્દીમાં થોડું ઉચ્ચારણ બદલાયેલું રહેશે. નિમ્નલિખિત શબ્દો કે સહી ઉચ્ચારણ કે સાથ પઢીએ એવં લીખીએ. વિજ્ઞાન તો વિજ્ઞાન, હમણાં જ આપણે કીધું ને વિજ્ઞાન, આવી રીતે આપણે કરી શકીએ. પ્રજ્ઞા, પ્રજ્ઞા, પછી સંજ્ઞા, ત્યાર પછી રીચા, રીતુ અને રિષભ. કારણ કે અહીંયા જ આપણે હમણાં જ વાત કરી, રૂને બદલે તમારે શું વાંચવાનું છે? રી, અને ગને બદલે શું વાંચવાનું છે? જ્ઞ. શું વાંચવાનું છે? જ્ઞ. તો અહીંયા જો વિજ્ઞાન, પ્રજ્ઞા, સંજ્ઞા, પછી રૂની જગ્યાએ રી વાંચવાનું તો રીચા, રીતુ અને રિષભ.
મિત્રો, તમારે 3થી 12 ધોરણમાં કોઈપણ વિષયની પીડીએફ કે પીપીટી જોઈતી હોય તેમના માટે આપણી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને એમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. इतना कीजिए, निम्नलिखित गुजराती और हिंदी वर्णों को ध्यान से देखिए। અહીંયા બ તો અહીંયા શું આપેલું છે? જ. અહીંયા મ તો અહીંયા આપેલું છે ભ. શું આપેલું છે? ભ. મ કેમ થશે? અહીંયા આવી રીતે મ થશે. બ કઈ રીતે થશે? આ રીતે હિન્દીમાં બ થશે. ભ આવી રીતે થશે અને અહીંયા લ આવી રીતે થશે. દેખો, અહીંયા અડ છે, ઓકે, તો એ આવી રીતે થશે, અહીંયા આ રીતે થશે. વ છે તો અહીંયા વ હિન્દીમાં આવો થશે અને આ છે ચકલીનો ચ. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.